નમસ્કાર મિત્રો, હાય ઓપે, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજી અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણે જીરામાં આવ્યા છીએ અને મિત્રો અત્યારે જે વાતાવરણ છે, અત્યારનું આપણે વાતાવરણ છે એ બગડી રહ્યું છે અને અમુક અમુક જગ્યાએ ગુજરાતની અંદર છૂટા છવાયા છાંટા પણ પડ્યા છે. અને મિત્રો આપણે જે વાદળછાયું વાતાવરણના કારણે જે આપણે જીરાની અંદર મોટું નુકસાન થતું હોય છે, તો મિત્રો જીરાની અંદર આપણે જે ઝાકળથી બચવા માટે ખરેખર શું કરવું જોઈએ એના વિશે આજે વાત કરીશું અને એનાથી શું શું ફાયદા થાય છે એના વિશે આજે માહિતી આપીશું. તો મિત્રો જે આ જીરું છે એ જીરાની અંદર અત્યારે આપણે આમ ગણો તો આ જે જીરું છે એ સારું એવું ઉત્પાદન આપે એવું જીરું છે. અને મિત્રો જ્યારે ઝાકળ જે ઝાકળ છે એ ખરેખર આ જીરા ઉપર પડતો હોય છે અને ઝાકળના કારણે આપણે જીરાની અંદર મોટું નુકસાન બેસતું હોય છે. અને મિત્રો જ્યારે ઝાકળ આવતો હોય છે એ સમયે ઝાકળને કઈ રીતે રોકી શકાય એની માટે આપણે જે દવા સાથે શું નાખવું જોઈએ અને શેનો શેનો ઉપયોગ કરવો જોઈએ, તો મિત્રો એના વિશે આજે આપણે આ જીરામાં બતાવીશું. અને મિત્રો આપણે જે જીરું છે એની ગ્રીનરી પણ સારી એવી દેખાઈ રહી છે. અને મિત્રો જ્યારે આ જીરું છે, આ જીરાની અંદર આપણે જ્યારે આ વાદળછાયું વાતાવરણ હોય એ સમયે મેં તો મિત્રો આની અંદર જ્યારે આપણે ધાનુકા કંપનીનું વેટશીટ આવે છે, એટલે કે એ જે સ્ટીકર આવે છે એનો ઉપયોગ કર્યો હતો, જેથી કરી અને જે જીરાની અંદર જે ઝાકળ છે એ ઉપર બેસતો નથી. અને મિત્રો ઝાકળ છે એ નીચે એનો જે મોતિયો છે એ નીચે પડી જતો હોય છે, જેથી કરી અને આપણા જીરાની અંદર સારું એવું ઉત્પાદન આવે અને જીરામાં ઝાકળ ન લાગે એ માટે આપણે આની અંદર ઉપયોગ કર્યો હતો. અને મિત્રો જ્યારે આપણે ખેતરની અંદર આવી એ સમયે જ્યારે ખેતરમાં ઝાકળ હોય છે એ ઝાકળને ઉતારવા માટે, એટલે કે આપણે જ્યારે આની અંદર ડાયથેન પિસ્તાલીસ છાંટો અથવા તો સાથે ઋષભ કે કોઈ પણ જંતુનાશક દવા આની અંદર આપણે છાંટીએ, કોઈ ફૂગનાશક કે ગમે એ છાંટીએ, એની સાથે આપણે ધાનુકા કંપનીનું વેટશીટ જે આપવામાં આવે બસો રૂપિયાની આસપાસ હોય છે. અને મિત્રો જે વેટશીટનો ઉપયોગ કરીશું તો આપણે જીરામાં અમુક અંશે આપણે ઝાકળથી બચી શકીએ એવું મને લાગી રહ્યું છે. અને મિત્રો જેનો આપણે ઉપયોગ કર્યો હતો અને મિત્રો એની જે ફ્લેવર છે, એટલે કે જે સુગંધ છે એની, તો એની સુગંધ છે એ ખરેખર સંતરા ટાઈપની આવે છે. અને મિત્રો જે ધાનુકા કંપનીનું વેટશીટ છે એનો ઉપયોગ કરવાથી જે ઝાકળ છે એમાં આપણને ઘણો બધો રાહત મળે છે. અને ઝાકળ બચાવવા માટે, એટલે કે આપણું જીરું છે જીરાને બચાવવા માટે આપણે ઝાકળ જો નહીં જીરા માથે રહેવા દેવી તો આપણે જીરાની અંદર સારું એવું ઉત્પાદન આવશે, જેથી કરી અને ખેડૂત મિત્રોને સારું એવું ઉત્પાદન આવવાથી પોતે પગભર થઈ શકશે. અને મિત્રો જ્યારે જીરામાં ઉત્પાદન લેવું હોય ત્યારે ખરેખર આપણે જે જીરાનો દુશ્મન એટલે કે ઝાકળ જ કહેવામાં આવે છે. અને મિત્રો સાથે ડાયથેન એમ પિસ્તાળીસ અને વેટશીટ નાખી અને આપણે જો છંટકાવ કરીશું તો એમાં સારો એવો ફાયદો મળશે. અને મિત્રો આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરીશું અને ફરી મળીશું નવા વ્લોગની સાથે નવી માહિતી સાથે.